ટ્રેક્ટરનું ટોલું આવી ગયું છે. હવે રેત આવી ગયો, સિમેન્ટ આવી ગયો, ટાઈસો આવી ગઈ અને આ ટોલું પણ આવી રહ્યું.
મત તોડી મત ના આવે એટલે લે.
દેખો, આ રેત હમો કરે છે.
પણ તું એના માથે પર દબાઈ
અને આ મથવાનું ચાલુ છે. હજી પ્લાસ્ટર ને બધું થઈ ગયું છે ને હવે ટાઈસો બાકી રહી છે ને આ ટાઈસો લાવી અને મૂકી દીધી છે. હવે ટાઈસો કાલે નકા પરમ દિવસે હવે લગાવવામાં આવશે. અને દેખો, ટ્રેક્ટરનું ટોલું કેવી રીતે પલટી ખવડાવે, દેખો.
વખત તોડી નાખે.
હેલો ગાઈસ, દેખો અમારું મકાન છે ને આ ધજાયું કેવી સરસ ફરકે છે. અને આ દેખો, આ બધા ઝાડખા છે ને ગરમી બહુ ભાદરવાની પડી રહી છે ને નવરાત્રિ પણ આવી રહી છે. ને દેખો, આ બધું રમણ ભમણ પડ્યું છે અને આ બધું હમું કરતાં તો હજી કેટલાય દિવસ લાગશે, બોલો. દેખો, આ વસ્તુ બધી બહાર મૂકી દીધી છે ને આ માતાજી માટે આપણે નીચે મંદિર બનાવ્યું છે, ઉપર સધી માતા છે. અને પછી આપણે અહીંયાથી નીચે લાવવાના છે માતાજી, એમના માટે આ મકાન બનાવી દીધું છે. અને આ ટાઈસો લાવી છે.
જોડે ને જોડે મારા જોડે ને જોડે.
દેખો, આ તળિયાની ટાઈસો છે આ બધી અને આ ખોખામાં પડી છે એ એમની બોર્ડર બનાવવાની છે ને સાઈડોની ટાઈસો લાવી દીધી છે. એટલે બધી ટાઈસો લાવી અને મૂકી દીધી છે. એટલે હવે આપણે ટાઈસો લગાવશું. અને દેખો, આ સિમેન્ટ ને બધું આવી ગયું છે. હવે આપણે કામ ચાલુ કરવાનું છે.
માસ ના આવ્યો માથે લે.
દેખો, આ બધું પડ્યું હતું રમણ ભમણ, એ પણ બધું સરખી રીતે મૂકી દીધું છે. ને આ લીંબુડી છે અને લીંબુ હજી આવતા નથી ને કેવો છાયો છે ને ત્યાં આગળ અમે પાણી ને બધું ભરીએ છીએ ને ત્યાં આગળ બધી વસ્તુ પડી રહી છે. ને આવી ચોકડી બનાવી છે, મેં જાતે મેં બનાવી છે હો.
તારા તો આ છે દસ દાખલો ફૂલ પગ મોય.
હેલો ગાઈસ, કેવી બની છે મને લાઈક કમેન્ટ કરજો. અને અહીંયા આગળ કપડાં ધોવાનું રાખ્યું છે અને જાંબુડો છે. જાંબુડાને જાંબુ કેમ નથી આવતા એ પણ મને ખબર પડતી નથી. એટલે તમે જરૂરથી મને કોમેન્ટ કરજો કે એને જાંબુડાને જાંબુ ક્યારે આવે છે. Ready, okay. અને અહીંયા આગળ દેખો, અમારે અહીંયા વાડ છે ને આ વાડની બાજુમાં પાણી ભરાય છે. અહીંયા બધે પાણી ભરાઈને કીચડ કીચડ પડ્યું છે. તે શ્રદ્ધા એટલી બધી છે નહીં. અહીંયા આગળ ગારો પડ્યો છે, અમારા બાજુમાં છે, અમારે ત્યાં નથી. અને અહીંયા આગળ દેખો, આવા ટ્રેક્ટર રખાય. વાહ વાહ, ટ્રેક્ટર શું.
બોલો, આ ભાઈને ટ્રેક્ટરને આવી રીતે જોઈન્ટ કરેલું છે, એટલે આ ટ્રેક્ટરનું ખોખું આવી રીતે નીકળી જાય છે. બોલો, તમારે ત્યાં ટ્રેક્ટર લઈ જવું હોય તો આ ટ્રેક્ટરને જરૂરથી કોલ કરજો. હવે ટ્રેક્ટરને ઉલાળવામાં આવશે. આપણે રેતને બધું લાવી દીધું છે, દેખજો હો. હવે હેલો ગાઈસ, દેખો, આ દેખો, રેત ને સિમેન્ટ બધું પણ આવી ગયું છે. હવે ખાલી આપણે ટાઈસો ફિટિંગ કરવાની બાકી રહી છે. દેખો, સિમેન્ટ બધું કેવું ખાલી થઈ ગયું. બોલો, સરસ ખાલી થઈ ગયું ને, એમાં સિમેન્ટ બીમેન્ટ બધું આવી ગયું. આ ટ્રેક્ટરના ટોલાના રેતના ત્રણ હજાર રૂપિયા લે છે. અને ગાઈસ, અમે બધા બીમાર પડી ગયા છે, શરદી ને તાવ આવી રહ્યું છે બધાને. દેખો, અને એટલે અવાજ સારો નીકળતો નથી, એટલે અમને શરદી લાગી છે. આજે દવાખાને જવું છે. માથું પણ બહુ દુખે છે અને મચ્છર પણ બહુ પડ્યા છે, એટલે અમને શરદીના લીધે કાંઈ ગમતું નથી. વિડીયો બનાવવો પણ એટલો મજા આવતી નથી. તો દેખો, આપણે અહીંયા આગળ દરવાજો મૂક્યો છે, એના બાજુમાં આ દરવાજો છે અને એના બાજુમાં આ દરવાજો છે, એના ઢાળિયું છે ને આમની ભરાઈ છે અને આ બારીઓ મૂકી દીધી છે અને એક પણ બારી બાજુમાં મૂકી છે અને આ ઢાળિયું છે કેવું છે. અને દેખો, આ બધા પથ્થર કૂટીને રાખ્યા છે, એટલે આપણે હવે કાલે એમને ટાઈસો ફિટ કરીશું અને ટાઈસો ફિટ થશે એટલે હું તમને પાછો વિડીયો બનાવીને મોકલશું. એટલે આ વિડીયોને વધુથી વધુ શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ ટાઈસો થાય એટલે કેવી લાગશે એ પણ તમે અમને વિડીયોમાં જરૂરથી લખીને મોકલજો. હેલો ગાય, જય માતાજી, જય માતાજી મિત્રો.
કાલે ટોલ ક્યાં કઈ.